લે ગોબી કારેલા, એ રેંગણા કાળા ધોળા, એ ઢોલિયા અમરાજ કાકા ખૂબ ઊભા છે, કાકા લઈ રહ્યા છે.
ડુંગળી
બટાકા ડુંગળી, કાળા કાકા ધોળા કાકા આઈજો આઈજો આઈજો, કાળા કાકા ધોળા કાકા. અલા કાકા આવે છે કાકા.
ભંગાર છે હાથે, બટાકા ડુંગળી.
તમે શું લાયા છો? ભંગાર લાયા છો?
સારું છે ને?
જબર જબર છે હો.
બરોબર.
ચમ પતરું લાગે છે?
આ તો આવું ભગર આવું હોય ને તારે.
અરે કાકા, આ બંદૂક ને હંદૂક ક્યાંથી, કુડની હજાર ક્યાંથી લાયા છો આવો?
બધું બધું જબર છે બધું ભાવ.
આમ કોઈ ગોળી મારીને નહીં આવ્યા ને?
ના ના, નહીં મારી હો, ગોળી નહીં મારવી.
બરોબર.
આ દોડ્યું મેલ શું જોવે છે તમારે?
કેટલું થાય છે કિલો? પણ ભાવ બહુ વધી ગયો.
4 ગરમ 700 ગરમ 4 કિલો.
એમ.
હા, જો વાલોળિયા છે, ફોતરું બધું કાઢી નાખજો.
કોતરું કાઢી નાખવાનું, વચ્ચેથી દડો લેકળ છે.
હા, ચલો, બરાબર. હારું હારું.
અને મારા ભાભીને એમ કહેજો, આના જંભારીયા બનાવીને તમને ખીલાવે, તમે આમ મસ્ત ટમાટા જેવા થઈ જશો.
હા હા, રેડી રેડી. એમ
હા
આ લો, આ
સારું, ભંગારનું નામ છે એમ.
હા હા, કંટાળો
હે,
ફુલાવર લઈ જાઓ.
તો
સારું. હા, એમ ને
આ ફુલાવર અમેરિકાનું છે. હા,
અલા, પણ વધારે ના હાલ કરતો, ભંગાર 2 કિલો જ
જો તો
ના ના, રેડી છે.
છે.
4 કિલો 700 ગ્રામ છે.
4, હા, 700 ગ્રામ જ છે.
આવો હેડો હેડો, ઉભા ના રહેવા જો.
સારું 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 હો, સારું સારું.
હવે બીજો કાકો આવે છે. બીજો કાકા, ચશ્મારી કાકા.
હા, શું વેચો છો?
અરે ઘણા વીનું છે, 3200 ભોજન સમજી લો.
હે,
કાકા, તમારા સહોમાં આવડા આવડા તમને શું દેખાય છે?
છે આમ તો ફળિયું ફળિયું બધું સારું છે.
શું યાર કહો છો?
અલા 700 ગ્રામ છે, 700 ગ્રામ છે.
આ ડુંગળી,
આ નેચો મેલજે ઢોલિયા એકવાર, નેચો મેલ. ઓ આપણે ઓછો ઢોલિયો.
આ બટાકા કેવા માટી વાળા છે યાર.
બટાકા ચીનનો છે, ચીન દેશ ઓભળ્યો છે ને, અમે બધું વિદેશની સબ્જી લાવે છો.
એમ.
આ બટાકા છે ને જમીનમાંથી નીકળે છે ને, એટલે જમીનમાં માટી હોય શું હોય?
પણ ધોવા તો પડે કે આ તો આ
હું મારા રોયા કે
બે ઓઢા છો, ક્યાં ધોવાનો સમય મળે? તમારે લેવું એટલે લઈ જાઓ.
પાપડી શું ભાવ છે?
આ ડુંગળી જેવી ડુંગળી પંજાબના છે ટકતા, પંજાબના, ગુજરાતના પેછડા.
પાપડી છે 20 રૂપિયાની 500.
એમ
હા,
આ વ્યાચાક જોવો છે, વ્યાચાક?
મારે મારે તો આ પાપડી ને બટાકા લેવાના છે.
આ લઈ જાઓ, ફટાફટ લઈ જાજો. ગ્રાહકી અમારે બીજી આવે છે, લઈ જાજો. આ આમ પાકડા, આ પાકડા,
ખોળામાં રાખો. આ ફોલી ફોલીને ખાજો, એ નહીં લઈ જાવ.
ના, એ નથી જાવ.
આ પાટી ગયો, 700 ગ્રામ છે.
નીકળો.
લેકડો લેકડો.
હું યાર આવા આવા આવી.
ભંગાર તો મુએ આલી.
એ ભાઈ.
અલા ઢોલિયા, આ, રા, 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 રા. વગાડ્યો ઢોલિયા, તને વગાડ્યો, વગાડ્યો, તને વગાડ્યો અને મારો મોઢો.
મારો રોયો કેટલો ઢસે છે.
અરે કેવો બાતલ હે, બાતલ. આલા હું
શું છે?
અલા દારૂડિયો ક્યાંથી આયો હે આ દારૂડિયો?
માર વજન કરો.
એ ગુલાબ, આ તો પી ગયો છે મારો રોયો.
એ, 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 ઢોલિયા પકડ, ઢોલિયા પકડ, આમાં ખોટ લાગે કોક. આ તો 2 કિલોનો વજન લેકલ્યો છે ડોલનો.
ઓહો હો. એ.
પણ કશું નહીં.
અરે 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 અરે.
કોઈ નહીં, કોઈ નહીં.
નુકસાન થાય છે, નુકસાન થાય છે.
તો આમાં ડબ્બો, માં ડબ્બો.
આ લઈ જા, પાછો લઈ જા પછી. અરે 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 અરે.
આ જોકો, આ જોકો.
આવા ને આવા આવશે ને તો આપણે બરબાદ થાય છે.
ચોર હે, ચોર.
આવા ને આવા આવશે, આપણે બરબાદ થાય.
એ ગુલાબિયા, આ ચોર છે, ચાલો ચોર.
એ
બગાડે, સબ્જી બગાડે, આપણી સબ્જી બગાડે છે.
મારી છે. માર બાયડી બોલ છે.
અલા, એ બાયડી વાળા, આપણે તો આવો ગ્રાહક પહેલી વાર ભેટાડો છે.
મન માર બાયડી બોલ છે.
આવો ગ્રાહક ના પોહાય, આવો ના પોહાય. લાય, લાય. એને બે તોલો મેલે ને તગડે મેલે.
તમે એટલે બોલ ના.
લઈ જા, બાજુ લઈ જા, બાજુ લઈ જા. આવા ગ્રાહક ના પોહાય આપણાને, આપણાને આવા ના પોહાય.
એ ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આવો મહારાજ, આવો. જય ગુરુ. મોસમી, તરબૂચ તો નહીં, પણ રેગણા, કાળા ધોળા અને ખૂબી ટમાટા.
હું એક ટીપણું આપતો તો.
હા.
દક્ષિણામાં કોઈ આલુ તો આલો.
હા, હા. આલજે.
ખારો.
આલુ મહારાજ.
ફળ, ફળ નહીં?
ફળ નથી રાખતા.
તો સંતરું આલો કરું.
સંતરો છોકરો કોઈ.
આલી જે મહારાજ, ભાળી ગયા છે, ભાળી ગયા છે. અલા, એકની જગ્યાએ બે. આ મેલી છે. હા, આશીર્વાદ આલજો થોડા થોડા.
હા, આશીર્વાદ હો.
કેવા કેવા આવે છે મફતનો લેવા.
મહારાજજી મફતનું ગોતે.
મફતનો લઈ જાય, મફતનો લઈ જાય છે.
મળી ચાલે આ બટાકાના.
એ ઢોલિયા.
છે ને.
ઢોલિયા.
હા.
આ જગ્યા બરોબર નથી લાગતી.
નથી, દારૂડિયાની જગ્યા.
ઓય, આપણે હેડ, હેડ, હેડ.